શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, વીઆરના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશ. દર્શક મિત્રો, આપણે આ કાર્યક્રમની અંદર રોજ બરોજ અવનવા વિષયો ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ. ત્યારે આજનો જે વિષય છે તે છે પગની ઘૂંટીમાં દુખાવો. કારણ કે જે પગની ઘૂંટી છે, જે સાઈડમાં આવેલી હોય છે, તેના કારણે ઘણી વખત તકલીફો પડતી હોય છે, સોજા આવવા, ઘૂંટણી ખસી જવી, હાડકામાં ફ્રેક્ચર, ત્યારે આ બધી તકલીફો સામે આવતી હોય છે અને ખાસ કરીને ઠંડીની સિઝનમાં ખાસ પ્રોબ્લેમ વધારે જોવા મળતો હોય છે. ત્યારે આ મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરીશું. ત્યારે મારી સાથે જોડાયા છે ડોક્ટર ઋત્વિક, એમનું આપણે હાર્દિક સ્વાગત કરીશું. સર, આપનું હાર્દિક સ્વાગત છે.
મને આમંત્રિત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
સર, ઠંડીની સિઝન છે અને આજનો જે વિષય છે પગની ઘૂંટીમાં દુખાવો. આપણે તો પહેલા એ સમજવું છે અને દર્શક મિત્રોને પણ એ જાણવું છે કે પગની ઘૂંટીમાં દુખાવાનું કારણ મુખ્યત્વે શું હોઈ શકે?
બરાબર. હવે પગની ઘૂંટી છે એ જ્યારે ઊભા રહીએ છીએ કે ચાલીએ છીએ ત્યારે મેક્સિમમ લોડ છેલ્લે એ પોઈન્ટ પર આવી અને આપણે આગળ વધતા હોઈએ છીએ, એટલે એ જગ્યાનો દુખાવો છે એમાં લોકોની ચાલ એટલી બધી બગડી જતી હોય છે કે ખૂબ જ હેરાન થતા હોય છે. આ જગ્યાના દુખાવા પાછળ વિવિધ કારણો છે. એક જે હલો, મારું હલો, હા, જે જે સોરી, જેથી કોમનલી જોવામાં આવતું કારણ છે એ છે કે પહેલા કંઈક નાની મોટી ઈજા થયેલ હોય ત્યારબાદ એ સાંધામાં અમુક અંશે ઘસારાની અસર જોવાની શરૂ થતી હોય છે, તો એ કારણસર ઘણા બધા દર્દીઓને પેન આવે છે.
જી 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 જી
પણ એવું નથી કે ફક્ત વાગ્યું હોય તેને જ ઘસારો થાય છે. ઘણા બધા શરીરના વા છે, જે સૌથી કોમનલી રૂમેટોઇડ આર્થરાઇટિસ નામે સાંભળ્યું હશે, તો રૂમેટોઇડ આર્થરાઇટિસના દર્દીને બી પગની ઘૂંટીની અંદર ઘણી કોમનલી ઘસારા જેવી અસર આવતી હોય છે.
અમુક લોકોને ઘૂંટીનો જે બનાવટ છે, એટલે ઉપરથી જ્યારે નીચે વજન પાસ થાય છે ત્યારે ડેવલપમેન્ટલી જ ઘૂંટી થોડીક ત્રાસમાં બનેલ હોય છે.
હમ
એની અંદર ઘૂંટીના અંદરના ભાગમાં કે બહારના ભાગમાં વધારે લોડ આવવાના કારણે ઘૂંટીમાં દુખાવો થતો હોય છે.
જી
બીજી એક વાગવાની પ્રકૃતિ એવી છે કે લિગામેન્ટની ઇન્જરી થઈ હોય, જેને વારંવાર પગની ઘૂંટીમાં મચકોડ આવતી હોય કે એકવાર ભારે મચકોડ આવ્યા પછી કોઈ દિવસ એ દુખાવો ગયો જ ના હોય, તો એ લિગામેન્ટ કાં તો સંધાયો નથી કે સંધાયો છે પણ થોડો લંબાણમાં સંધાયેલો છે.
હમ હમ
લિગામેન્ટ છે એ કોઈ બે હાડકાને કનેક્ટ કરતી વસ્તુ છે. એની એની લંબાઈ એક સેન્ટીમીટરથી એક પોઈન્ટ બે સેન્ટીમીટર બી થઈ જાય તો લચક વધી જતી હોય છે.
હમ
એના હિસાબે રિએક્શનરી ટિશ્યુ, એટલે કે સાંધાની અંદર એના રિએક્શનમાં જે ટિશ્યુ બને છે એ ફસાઈને પણ દુખાવો આપતું હોય છે. જે બહારની ઘૂંટી છે, બહારની ઘૂંટીના પાછળના ભાગમાં ઘણા બધા દર્દીઓને સોજા જોયેલા હોય છે, તો એ સોજા એ બહારની ઘૂંટીની પાછળ આવેલા જે સ્નાયુ છે એના પર પડતો વધારે લોડ એ એવા સોજા આપતું હોય.
હમ
હવે એવો વધારે લોડ છે એ ઘણી વખત જેમને પગનો પંજો છે એમાં રહેલ ગોળાઈ, એ ગોળાઈ કાં તો ખૂબ વધારે છે કે સાવ ફ્લેટ છે, એવાની અંદર બી આ સ્નાયુઓ પર લોડ વધતો હોય અને એ સ્નાયુઓ પણ પેન કરવાના ચાલુ થતા હોય છે.
હમ
એટલે આમ જોવા જઈએ તો પગની ઘૂંટીના દુખાવા પાછળ કારણ આ બધા હોઈ શકે છે, પણ સૌથી કોમન જે અમે જોઈએ છીએ એ એ છે કે કંઈક જૂનું વાગ્યા પછી ઘસારાની અસર, રૂમેટોઇડ આર્થરાઇટિસની અસર કે પછી લિગામેન્ટ ઇન્જરીના બાદ રહેલ દુખાવો, આ સૌથી કોમનલી જોવામાં આવે છે.
હમ હમ ડૉક્ટર, તમે જે રીતે કીધું કે ઊભા રહેવાથી કે અમુક કસરતો કરવાથી પણ અમુક આ ઇન્જરીઝ થતી હોય છે, ત્યારે નોર્મલી ઘણી વખત આપણે જોઈએ છે કે બેઠાડું જીવન પણ ક્યાંક ને ક્યાંક જે લોકો જોબ વર્ક કરતા હોય છે, જે દસ દસ બાર બાર કલાક જોબ કરતા હોય છે, તો જ્યારે આ જોબ કરતા વાળા જે લોકો છે તે લોકોને પણ આ સમસ્યા ઊભી થઈ શકે ખરી?
બિલકુલ, કોઈ બી શરીરમાં કોઈ બી જોઈન્ટ છે એને મૂવિંગ રાખતા જેટલા મસલ્સ છે એ મસલ્સને પ્રોપર એક્ટિવ રાખવા એ જરૂરી છે. એમાંથી કોઈ બી મસલનો ગ્રુપ એ થોડોક પણ વીક પડે એટલે આપોઆપ એના રિલેટેડ પેન શરૂ થતા હોય છે.
હમ
આવું નીના ની જોઈન્ટમાં, હિપ જોઈન્ટમાં, સ્પાઇનમાં, દરેક જગ્યાએ આ રીતની પેટર્ન ઘણા બધા દર્દીઓમાં જોવા મળે છે. ઘૂંટીમાં, એન્કલમાં જો વધારે પડતું બેઠાડું જીવન છે, રેગ્યુલર કન્ડિશનિંગ એક્સરસાઇઝ કે સ્ટ્રેચિંગ નથી કરતા, એની અંદર ફ્લેટ ફૂટના કેસીસ અમે ઘણા જોયા છે કે જે ફ્લેટ ફૂટ વધી અને કોઈક અંદર કે બહારની સાઈડ પર જે રીતની એમની હાડકાની બનાવટ હોય એ પ્રમાણે પેન સાથે પ્રેઝન્ટ થતા હોય છે.
જી હમ
એટલે બેઠાડા જીવનની અંદર જેમાં નથી કોઈ રેગ્યુલર એક્સરસાઇઝ કરતા કે નથી કોઈ રેગ્યુલર વોક માટે જતા, તો એવા દર્દીઓની અંદર વખત જતા આવી તકલીફો વધતી હોય છે.
ડોક્ટર, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે. હલો,
બિલકુલ
સાહેબજી, આ ડાબા પગની પાની બહુ દુખે.
આપ ક્યાંથી વાત કરી રહ્યા છો ને આપનું નામ જણાવશો?
બરાબર.
હું ભાવનગરથી બોલું છું.
આપની ઉંમર કેટલી હશે?
મારે ઓગણપચાસ વર્ષ.
જી, કેટલા સમયથી આપ આપણા પગની અંદર તકલીફ છે?
છેલ્લા વીસ પચીસ દિવસથી બહુ દુખે છે.
આપની કોઈ દવા કે એવું કોઈ ચાલુ છે?
ના, કોઈ દિવસ કોઈ દવા નથી લીધી.
ઓકે, આપનો આપનો જવાબ ટીવીમાં સાંભળી શકો છો. જી ડોક્ટર.
જી, હવે પગની પાનીમાં જ્યારે આવી રીતે વીસ પચીસ દિવસથી દુખાવો હોય ત્યારે સૌથી પહેલી વસ્તુ એ જોવી પડતી હોય છે કે હમણાં રિસન્ટલી એક્ટિવિટીમાં કોઈ મેજર ચેન્જ આવેલ છે કે નહીં.
હમ
જો ખૂબ વધારે કંઈ વોકિંગ કે એવું કર્યું હોય ત્યારબાદ આ શરૂ થયું હોય તો એને ફક્ત થોડો આરામ, ગરમ અને ઠંડો એવો કોન્ટ્રાસ્ટ વોટર શેક, એટલે કે ગરમ પાણીમાં એક મિનિટ, ઠંડા પાણીમાં એક મિનિટ, નરમ ગાદીવાળા થોડા ઊંચી એડીવાળા ચપ્પલ કે પછી એવા સિલિકોનના હીલ કપ રેડી આવતા હોય છે જેનો ઉપયોગ કરી શકાય.
હમ
જોડે થોડીક સ્ટ્રેચિંગ એક્સરસાઇઝની જરૂર પડતી હોય છે કે જેમાં પગના પંજાને ટાઈટ કરી અને પગના પંજામાં અંદર રહેલ એક પટ્ટો છે જેના પર મસાજિંગ અપાય અને કાફનું સ્ટ્રેચિંગ. આ જે દર્શક મિત્ર છે એ લોકો એ કોઈ ફિઝિયોથેરાપિસ્ટને કન્સલ્ટ કરે તો એ પણ એમને બતાવી દઈ શકે કે કેવી રીતે કાફનું સ્ટ્રેચિંગ થઈ શકે. અને આ બધાની જોડે એક પેન કિલરની દવા થોડા દિવસ માટે લેવી જોઈએ. જો આ વધુ લાંબુ લાંબુ એમને તકલીફ ચાલ્યા કરે તો પછી ઓર્થોપેડિક સર્જનને બતાવી અને ફર્ધર ટ્રીટમેન્ટનો પ્લાન કરી શકે.
ડોક્ટર, સંધિવા નોર્મલી ઘણી વખત ઘણા લોકોને સંધિવાનો પ્રોબ્લેમ થતો હોય છે, તો પગની ઘૂંટીનોમાં સંધિવાનું કારણ હોઈ શકે ખરી ક્યાંય? આ જવાબ આપ્યા પહેલા આપણે એક કોલર મિત્ર જોડાયા છે.
હા,
હલો.
હલો હલો
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો ને આપનું નામ જણાવશો?
જુનાગઢથી હું શારદાબેન બોલું છું.
જી શારદાબેન, જણાવો આપનો પ્રશ્ન.
એ બે વર્ષ પહેલા હું પડી ગઈ હતી તો મારો પગ મચકોડાઈ ગયો હતો. બે વર્ષ થયા તો પણ હજી મટતો નથી. સવારે ઉઠું ત્યારે સીધો નથી મંડાતો, ત્રાસો જ મંડાય છે.
આપની ઉંમર કેટલી હશે અત્યારે હાલમાં?
પાંસઠ વર્ષ.
આપને કોઈ દવા ચાલુ છે અત્યારે? કોઈ ડોક્ટરને બતાવ્યું છે?
નહીં નહીં નહીં, કોઈ ના, નથી ચાલુ.
Diabetes કે એવું કોઈ છે ખરી?
નહીં.
જી, ચોક્કસ આપ આપના પ્રશ્નોનો જવાબ ટીવીમાં સાંભળી શકો છો. જી ડોક્ટર.
હા, એટલે કોલર મિત્રનો જે પ્રશ્ન છે કે એમને મચકોડ આવી હતી અને ત્યારબાદ પગ ત્રાસો જ પડે છે, એટલે એમણે જો હજી સુધી એકે વખત એક્સરે ન પડાવ્યો હોય તો પહેલા એક્સરે પાડીને જોવું જોઈએ કે એ વખતે કોઈ નાનું મોટું ફ્રેક્ચર થયું હોય કે જે થોડું ત્રાસું ચોંટ્યું હોય તો એના હિસાબે બી પગ ત્રાસો પડે.
હમ
બીજી વસ્તુ કે જો ફક્ત ખાલી ભારે મચકોડ હતી કે જેમાં જેમ મેં પહેલા દર્શાવ્યું એમ લિગામેન્ટ ટેર થયો હોય અને એ લિગામેન્ટ સરખો હીલ નથી થયેલો તો એ વારંવાર લચક આવતી હોય છે.
હમ
એના માટે ક્લિનિકલી એટલે કે હાથમાં લઈ અને એક વખત બંને પગનું કમ્પેરિઝન જોવું પડે કે લચક કેટલી છે, અને એમઆરઆઈની તપાસ કરાવતા હોઈએ છીએ જેમાં વધારે પિક્ચર ક્લિયર થાય કે લિગામેન્ટ ટેર થયેલો છે, લિગામેન્ટ ટેર થયા પછી બીજી શું શું વસ્તુઓ આ છેલ્લા બે વર્ષમાં એમાં ડેવલપ થઈ છે, તો એ પ્રમાણે ટ્રીટમેન્ટ પ્લાનિંગ થઈ શકે. જો વારંવાર પગ ત્રાસો જ પડતો હોય તો એમણે ચોક્કસપણે કોઈ ઓર્થોપેડિક સર્જનને કન્સલ્ટ કરી અને આગળ ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ.
જી ડૉક્ટર, હું પેલા પ્રશ્ન ઉપર આવીશ કે જે હમણાં આપણે કોલર મિત્રનો ફોન આવ્યો એના પહેલાં મેં આપને જણાવ્યો કે સંધિવાનું કારણ જે પગની ઘૂંટીના કારણે શું તકલીફ થઈ શકે?
યસ, રાઈટ. હવે સંધિવામાં સૌથી કોમન રૂમેટોઇડ આર્થરાઇટિસ છે. એ સિવાય બીજી અમુક પ્રકારના વા પણ હોય છે, પણ વધારે કોમન રૂમેટોઇડના જે પેશન્ટ હોય છે તેની અંદર જે સાંધામાં રહેલું અસ્તર છે, એટલે કે ઉપર અને નીચેના હાડકાને વચ્ચે ભગવાને આપેલું કાચ જેવું એક અસ્તર હોય, એને કાર્ટિલેજ કહે.
હમ હમ
આ કાર્ટિલેજ છે એ ધીરે ધીરે ઘસાવાનું શરૂ થતું હોય, એટલે બે હાડકા વચ્ચે જે સ્પેસ રહેલ છે એ ધીરે ધીરે કોઈ એક સાઈડથી ઘટવાની ચાલુ થાય અને સાંધાનું જે બેલેન્સ છે એ બગડવાનું ચાલુ થાય. જોડે જોડે સંધિવામાં બીજી તકલીફ એ છે કે સાંધાની જે ઇનર લાઇનિંગ છે એને સાઇનોવિયલ લાઇનિંગ કહેવામાં આવે.
હમ
એ સાઇનોવિયલ લાઇનિંગમાંથી જે ફ્લુઇડ સિક્રેટ થાય એનો નેચર પણ ચેન્જ થયેલો હોય છે અને એ પણ દુખાવાનું એક મુખ્ય કારણ બનતું હોય છે.
હમ
હવે જ્યારે આ ઘસાવાનું શરૂ થાય, એની જોડે જો હાડકા ઓસ્ટિયોપોરોટિક હોય, એટલે કે હાડકા નરમ હોય, તો જે બેલેન્સ બગડ્યું છે એના લીધે ઉપર કે નીચેના હાડકામાં એક જાતનો ખાડો બનવાનો ચાલુ થતો હોય છે અને ધીરે ધીરે એની ધરી બદલાઈ જતી હોય છે.
હમ
આ બદલાયેલી ધરીના લીધે ચાલ બગડતી હોય છે, પેન તો થયા જ કરતું હોય છે અને એના હિસાબે દર્દી ધીરે ધીરે ઓછું ચાલતા થઈ જાય, બહાર નીકળવું ન ગમે અને એના લીધે એમની આખી ક્વોલિટી ઓફ લાઈફ અફેક્ટ થતી હોય છે. પણ સંધિવાના દર્દીની અંદર જેટલી ઓર્થોપેડિક ટ્રીટમેન્ટ ઇમ્પોર્ટન્ટ છે એટલી જ સંધિવાની પણ ટ્રીટમેન્ટ ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં એટલે સારા રૂમેટોલોજીસ્ટને ટીમમાં જોડે રાખી અને કમ્બાઇન્ડ એફર્ટથી મેનેજ કરતા હોઈએ છીએ આ સંધિવાના પેશન્ટ.
જી ડૉક્ટર, ઘણી વખત ઘણા લોકોને એવું પણ થતું હોય છે કે સોજો આવી જતો હોય છે બેઠા બેઠા પણ, ઘણી વખત કોઈ ખટાશ નથી ખાતા છતાં પણ આ સોજાની તકલીફ અવારનવાર આવતી હોય છે. તો એ સોજો ઓછો કરવા માટે ઘણા લોકો શેક કરતા હોય છે, બરફની થેલી અથવા ગરમ ગરમ શેક કરતા હોય છે. તો એ શેક ઓછો કરવાની જગ્યાએ ઘણી વખત સોજો વધારે થઈ જતો હોય છે. તો આનું શું કારણ હોઈ શકે? કારણ કે ઘણા પેશન્ટ એવા પણ હોય છે, કારણ કે દુખાવો ખૂબ જ ઝડપથી વધી વધતો હોય છે, તો એનું શું કારણ હોઈ શકે કે શેક કર્યા પછી પણ સોજો વધી જતો હોય છે?
બરાબર. હવે પગની ઘૂંટીનો જે ભાગ છે એ આપણે ગ્રેવિટી પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારીએ તો સૌથી નીચાણવાળો ભાગ છે. એટલે જ્યારે શરીરની અંદર ફ્લુઇડના ચેન્જીસ થયા છે, જેઓ કિડનીના પેશન્ટ છે કે જે વેરિકોઝ વેનના પેશન્ટ છે કે જે લોકોની અંદર જે પગનો બ્લડ સપ્લાય છે એ કોઈ કારણસર કોમ્પ્રોમાઇઝ થયેલો છે, એવા પેશન્ટની અંદર જે પગમાં આવતા સોજા છે એ સોજા ફક્ત ગરમ ઠંડા શેકથી કે એનાથી ફરક નથી પાડતા.
હમ
ગરમ ઠંડો શેક જે છે એ જનરલી જે તાજું વાગ્યું હોય એવી વસ્તુમાં હેલ્પફુલ હોય છે. ગરમ શેક છે એ જે લાંબા સમયથી ચાલતો આવતો ઓર્થોપેડિક પ્રોબ્લેમ છે એમાં યુઝફુલ હોય છે.
જી
પણ જે વાસ્ક્યુલર ઇશ્યુના કારણે આવતા સોજા છે કે કિડનીના કે એના આવતા સોજા છે એની અંદર અમુક અંશ સુધી જ ગરમ શેક હેલ્પ કરે.
હમ
આવા પેશન્ટ જેને સોજા નથી ઉતરતા એમણે પ્રોપર બ્લડ ચેકઅપ અને ડોપલર સ્ટડી કહેવાય છે કે જે પગમાં જતી વાસ્ક્યુલરિટીનો સ્ટડી હોય એ કરાવી અને એ ચેક કરવું જોઈએ કે કેમ સોજા નથી ઉતરતા.
હમ
એના lymphatic dra massage, lymphatic drainage improve કરવા માટે આવું તેઓ ફિઝિયોથેરાપિસ્ટને પૂછે તો એ પણ શીખવાડી શકે. અને એવા સ્ટોકિંગ્સ બી આવે છે કે જે આ સોજાને ઓછો કરાવી શકે, જે લાંબા સમયથી હોય, જેનું મૂળ કારણ ઓર્થોપેડિકનું નથી પણ આવું કંઈક છે.
જી ડોક્ટર, આપણી સાથે કોલર મિત્ર જોડાયા છે. હલો.
હાલો.
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો અને આપનું નામ જણાવશો?
ગિરીશભાઈ વાત કરી, જેતપુરથી બોલું છું.
જી ગિરીશભાઈ, જણાવો આપનો પ્રશ્ન.
હવે મને છે ને પગમાં પેની પાસે દુખાવો ને સોજો રહે છે ને કલાક દોઢ બે કલાક બેસો ને તો ખાલી ચડે છે અને પિંડીમાં દુખાવો રહે છે.
કેટલા સમયથી આ સમસ્યા છે આપને?
બે મહિના થયા છે.
આપે કોઈ ડોક્ટરને બતાવ્યું છે કે કોઈ દવા ચાલુ છે આપને?
હા, ના ના, ડોક્ટરને મેં આગળ બતાવેલું તો પછી દવા લીધેલી હતી.
જી.
તો પછી દવા લઈ ત્યાં સુધી રાહત રહે, વળી પાછો દુખાવો રહે છે. મેં રાજકોટ ડોક્ટરને બતાવેલું.
જી, ચોક્કસ આપ આપના પ્રશ્નનો જવાબ ટીવીમાં સાંભળી શકો છો.
હમ.
જી ડોક્ટર.
હા, એટલે એમની જે તકલીફ છે એની અંદર એક ઇમ્પોર્ટન્ટ ડિફરન્શિયલ ડાયગ્નોસિસ મૂકવું હોય તો એ સ્પાઇનની તકલીફનું છે. જ્યારે કાફ એટલે કે પિંડીનો ભાગ બી દુખે છે અને નીચે પેનીના ભાગ સુધી દુખાવો આવે છે, ખાલી ચડી જાય છે, તો ફક્ત ઘૂંટીના ભાગનું નહીં પણ ઉપર જ્યાં કમરમાંથી નસ નીકળે છે એનો બી તપાસ એમણે કરવી જોઈએ.
હમ
એમણે ત્યાંનો એક્સરે પણ, બેકના એક્સરે બી કરાવડાવવા પડે. હવે ફક્ત જો પિંડીનો જે પગની પેનીનો ભાગ દુખે છે એમાં આની પહેલાના જેમ દર્શક મિત્રમાં આપણે વાત કરી હતી કે ગરમ ઠંડો શેક, કાફનું સ્ટ્રેચિંગ અને પોચી ગાદીના થોડા ઊંચી એડીવાળા ચંપલ એ પહેરી અને અત્યારે ટેમ્પરરી રિલીફ એમને મળી શકે.
હમ
સ્પાઇનનો ઇસ્યુ છે કે નહીં એના માટે એમણે ઓર્થોપેડિક સર્જનને સ્પેસિફિકલી પૂછી લેવું જોઈએ.
ડૉક્ટર, આપણે ફૂટવેરની વાત કરી, પણ ફૂટવેરની અંદર ઘણી વખત એવા હોય છે કે જે રીતે ફૂટવેરની અંદર જે સ્પંચ દબાતું હોય છે, જે બટનવાળા આવતા હોય છે, જે ફિઝિયોની અંદર ઘણી વખત ડૉક્ટર યુઝ કસરત માટે પણ કહેતા હોય છે, તો તેના કારણે પણ કંઈક અસર ખરે ખરી જે લોકોને ફ્રેક્ચર થયું છે કે કોઈ અન્ય કોઈ પ્રોબ્લેમ થયો હોય એવું, એવા ચપ્પલ, એવા ફૂટવેર કોઈ અસર કરે?
હવે જ્યારે ફૂટમાં અને જે ઘૂંટીની નીચેના ભાગમાં ત્યાં આગળ આર્થરાઇટિસ એટલે કે ઘસારાની અસર હોય એવા પેશન્ટની અંદર બહુ પોચા ચંપલ એ નુકસાનકારક નીકળતા હોય છે. કારણ કે જ્યારે ચંપલ ખૂબ પોચા છે અને વ્યક્તિ ચાલે છે તો ઘણો બધો શોક છે જે આપણે પંજો મૂકીએ એનો જે ઝટકો લાગે એ ઉપરના હાડકા પર જતો હોય છે.
જી. હમ
આ બધા નાના મોટા સાંધા ભેગા મળીને એ શોક એબ્ઝોર્પ્શનનું કામ કરતા હોય, પણ જેમાં ઓલરેડી આર્થરાઇટિસની અસર હોય એની અંદર જે ચંપલ છે એ થોડા કડક જોઈએ.
એવા કડક કે તમે જાતે એનો સોલ વાળવાની કોશિશ કરો તો ઇઝીલી વળે નહીં. આર્થરાઇટિસ જેને કોઈ બી પંજાનામાં થયો હોય એમાં આવા વધારે યોગ્ય રહે કે જે ચંપલ પોતે ચાલવાનો થોડો શોખ લઈ લે.
હમ
એ સિવાય નોર્મલ કેસની અંદર એ નુકસાનકારક નથી હોતું સોફ્ટ સોલ હોવો, અનલેસ કે કંઈક આર્થરાઇટિસ ઓલરેડી પ્રી એક્ઝિસ્ટિંગ હોય.
વારંવાર પેશન્ટોને ઘણી વખત એ જ પગ ઉપર મચકોડ આવી જતો હોય છે, વારંવાર આ તકલીફ થતી હોય છે, તો તેનું શું કારણ હોઈ શકે?
રાઈટ, એટલે એના એના બે મૂળ કારણ છે. એક કારણ છે કે જ્યારે પહેલી મચકોડ આવ્યા પછી અંદર બે ઇમ્પોર્ટન્ટ લિગામેન્ટ છે જે મચકોડને પ્રિવેન્ટ કરે છે. જનરલી એમાંથી એક લિગામેન્ટનો ટેર થતો હોય છે.
હમ
જેમને એ બંને લિગામેન્ટ ટેર થઈ ગયા હોય એની સ્ટેબિલિટી ઘણી જ કોમ્પ્રોમાઇઝ થઈ જતી હોય છે. એવા દર્દીની અંદર વારંવાર મચકોડ આવવાની તકલીફ રહે છે. બીજી વસ્તુ કે મચકોડમાં જનરલી મચકોડની અંદર પંજો અંદરની તરફ વળતો હોય છે. જેમના પંજાની બનાવટ એવી છે કે એમને આર્ચ એટલે કે ગોળાઈ બહુ હાઈ છે અને જે એડીનો હીલ બોન છે એ હીલ બોન અંદરની તરફ ડેવલપમેન્ટલી વળેલું છે. એની એવા વ્યક્તિ જ્યારે ચાલે કે દોડે ત્યારે એમને પંજો થોડોક અંદરની તરફ વળતો હોય છે.
હમ
એવામાં વારંવાર મચકોડ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. આની અંદર પેરોનિયલ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ આ બહુ યુઝફુલ છે મચકોડના દર્દીઓમાં. પેરોનિયલ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝની જોડે સ્પેશિયલાઇઝ ઇન્સોલ્સ પહેરી શકે સ્પોર્ટ્સ શૂઝની અંદર જે રનિંગ કરવા માંગતા હોય, અને જેમને એનાથી બી નથી મટતું એમણે પછી એમઆરઆઈ કરી અને એની કોઈ જાતની સર્જિકલ ટ્રીટમેન્ટ કરવી પડે. એ સર્જિકલ ટ્રીટમેન્ટમાં એ લિગામેન્ટ ફરીથી રિપેર થાય એમ હોય તો રિપેર કરતા હોઈએ છીએ, નહીતર એક એની જોડે એડિશનલી સિન્થેટિક ટેપ્સ આવતી હોય છે કે જે મૂકી અને સ્ટેબિલિટી રિસ્ટોર થાય.
હમ
અને જેમનો પંજાનો શેપ બરાબર નથી, જેમાં એડી અંદરની તરફ છે, તો એ એડીને પણ ઓપરેશન કરી અને એની ધરી થોડી સુધારવાની જરૂર પડતી હોય છે.
ડૉક્ટર, અમુક હવે હું થોડો સ્પોર્ટ્સ ઉપર ફોકસ કરવા માંગુ છું કે કે સ્પોર્ટ્સના અમુક જે ખેલાડીઓ હોય છે, જે ધારો કે પર્વતારોહકો જે કરતા હોય છે, જે પહાડો ઉપર ચડતા હોય છે, કઠિન સપાટી ઉપર જે ચાલતા હોય છે, તે લોકોને શું સમસ્યા પડતી હોય છે આવી સિચ્યુએશનની અંદર? શું એ લોકોના પગની જે ઘૂંટી છે એ જલ્દી હાડકા ઉપર ઘસારો જલ્દી લાવી શકે ખરી?
રાઈટ. હવે જે જે લોકો એપ્રોપ્રિએટલી ટ્રેનિંગ લઈને કરે છે, જે લોકો રેગ્યુલરલી એક્સરસાઇઝ કરે છે, રન કરે છે અને મસલ્સ વેલ કન્ડિશન રાખે છે અને આવી પર્વતારોહણ માટે જે અપ્રોપ્રિએટ હાઇકિંગના અને શૂઝ છે એવા પહેરે છે, તો સીધે સીધું એની અંદર ઘસારો ના થઈ.
હમ હમ
પણ આવા વ્યક્તિઓમાં ઇન્જરીઝના ચાન્સીસ વધારે હોય છે, કારણ કે નેચરલી જે પર્વતારોહણ પર જતા હોય એમને અનઇવન ગ્રાઉન્ડ પર ચાલવાનું આવતું હોય છે.
હમ
અનઇવન ગ્રાઉન્ડ પર એક બી સ્ટેપ ચૂકી જવાથી પંજો અંદરની તરફ ફરી જાય, એક નાનો સ્ટેપ ચૂકી જવાથી થોડા હાઇટ પરથી એ ફોલ થવાનું રિસ્ક હોય છે. એ રિસ્કના લીધે એમને ઇન્જરીઝ વધારે થતી હોય છે અને એ ઇન્જરીઝ છે એમાં એક ખરાબ ટાઈપનું ફ્રેક્ચર છે પિલોન ફ્રેક્ચર, જે આ ઘૂંટીના પગની ઘૂંટીના હાડકાઓમાં થતું હોય, અને બીજું પગની ઘૂંટીમાં ટેલસ બોનનું ફ્રેક્ચર છે.
જી
જો એ બોનની અંદર ફ્રેક્ચર થાય છે તો એના પછી ઘસારો થવાનું, હાડકું સુકાઈ જવાનું, એ બધા રિસ્ક વધારે રહેતા હોય છે. એટલે જે લોકો આવ્યા એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે એમણે રાઉન્ડ the year એમને પોતે ટ્રેન થતા રહેવું જોઈએ, મસલ્સને બી વેલ કન્ડિશન રાખવા જોઈએ અને જે આવા સેફ્ટી ઇક્વિપમેન્ટ છે એનો પ્રોપર યુઝ કરીને જ પર્વતારોહણ કરવું જોઈએ.
હમ
જે લોકો ફક્ત હોબી માટે જાય છે કે ક્યાંક ફરવા ગયા છે અને એમને ટ્રેકિંગ કરવું છે, તો એ લોકોએ પોતાના ફૂટવેર સિલેક્ટ કરીને કરવું જોઈએ.
જી
મેં ખુદે બી ઘણી જગ્યાએ લોકોને સ્લીપર પહેરીને ટ્રેકિંગ કરતા ને એવી રીતે જોયા છે.
હમ
એની અંદર ફક્ત આપણે રિસ્ક લઈને મુસીબતને આમંત્રણ આપતા હોઈએ એવી પરિસ્થિતિમાં જતા રહીએ છીએ.
જી ડૉક્ટર, હવે હું આવીશ ખોરાક ઉપર. આવા લોકોએ શું ખોરાક ખાવો જોઈએ? ડૉક્ટર શું પ્રિફર કરતા હોય છે? ખાસ કરીને તો અમુક જે ખોરાકની અંદર ફ્રૂટ્સની વાત કરીએ તો કેળા છે કે અન્ય કોઈ ફ્રૂટ્સ છે, તે કઈ રીતે આ સપોર્ટ કરી શકે?
યસ, હવે ફ્રૂટ્સમાંથી બહુ જ બધા ન્યુટ્રિયન્ટ્સ મળે છે. કેળા છે વેરી એ એ ખૂબ સારો સોર્સ છે કેલ્શિયમનો. પપૈયું છે એ ખૂબ સારો સોર્સ છે વાઇટામિન્સનો, અને જે નારંગી છે, મોસંબી છે, એવા ફ્રૂટ્સ છે વાઇટામિન સી માટે ખૂબ સારો સોર્સ છે.
જી
જેટલું નેચરલ તત્વોમાંથી મળી શકતું હોય પોતાના ડાયટરી રિસ્ટ્રિક્શન પ્રમાણે જે બી લઈ શકાય, પણ નેચરલ સોર્સિસમાંથી જેટલું મળે છે એ સૌથી ફાયદાકારક રહે છે, કારણ કે એમાં કોઈ અતિશયોક્તિ થવાના ચાન્સ ઓછા છે. દવા ગોળી લેવાની અંદર અતિશયોક્તિ થવાના ચાન્સ વધારે રહેલા છે.
એટલે ચોક્કસપણે ફ્રૂટ્સ, નેચરલ આપણા ગ્રીન વેજીટેબલ્સ, જેને ખૂબ વધારે પડતા કુક નથી કરી દેવામાં આવતા, જેને બહુ તમે ફ્રાય કરો છો કે જેમાં એવી ગ્રેવીઝ બનાવો છો કે જેની અંદર એ એના બધા ન્યુટ્રિયન્ટ્સ છે ઇફેક્ટિવલી બધા બર્ન થઈ જવાના છે, બળી જવાના છે, તો એવાનો ફાયદો નથી મળતો.
હમ હમ
એટલે જેને બી એક્ટિવ લાઈફસ્ટાઈલ જોઈએ છે એણે બહુ સિલેક્ટ કરી અને ફૂડ આઇટમ્સ લેવી જોઈએ. બટ તમે જેમ કીધું એમ ચોક્કસપણે કેળા છે, આવા ઓરેન્જ, મોસંબી અને એવા ફ્રૂટ્સ છે, પપૈયું છે, તો એ બધા બધા ખૂબ જ યુઝફુલ છે ઓવરઓલ બોન હેલ્થ માટે.
એક અંતિમ સવાલ ડૉક્ટર, કારણ કે સમયની મર્યાદા છે અને સવાલ તો હજી ઘણા બધા છે અને દર્શક મિત્રોના પણ ખાસા બધા કોલ આવી રહ્યા છે. ઘણી વખત એવું થાય છે કે પેઇન ખૂબ જ વધી જતું હોય છે, પેઇન કિલર લોકો ઘણી વખત લેતા હોય છે. લાંબા સમયગાળા સુધી પેઇન કિલર લેવી કેટલું હિતાવહ છે અને કેટલું હાનિકારક અને નુકસાનકારક છે?
જી, હવે પેન કિલરની રૂટીન ટેવ પડી ગઈ હોય તો એ તો બિલકુલ જ સારું નથી, કારણ કે લાંબા સમયે કોઈ બી દવા છે એ આપણા બોડીમાં લીવર અને કિડની એ બેમાં પ્રોસેસ થઈ અને બોડીમાંથી બહાર નીકળે છે.
જી
એટલે એ લાંબા સમય સુધી દવાઓ લેવાથી લીવર અને કિડની એ બંને ઉપર અસર અમુક અંશે તો થવાની છે. જો એવોઇડ થઈ શકે એમ છે, એટલે કે જો જેને તકલીફ છે કે જેમાં સર્જિકલી ટ્રીટમેન્ટ થઈ શકે એમ છે, કે સર્જિકલી નહીં પણ દવા સિવાય કોઈ બીજી ટ્રીટમેન્ટ પોસિબલ છે, તો એ કરી અને પેનનું મૂળ કારણ છે એ ઘટાડવા પાછળ ફોકસ કરવું જોઈએ, ન કે આખી જિંદગી દવા ખાવા પર.
હમ હમ
અને દવાની અંદર બી તમે કેટલી કેટલી પાવરફુલ દવા લો છો એના ઉપર બી આધાર રાખે છે કે કેટલું લાંબા સમય તકલીફ કરશે. એટલે લાંબો સમય બહુ પેન કિલર ખાવી એના કરતા મૂળ કારણ શું છે અને એના માટે શું ટ્રીટમેન્ટ થઈ શકે એમ છે એ કરાવી દેવી એ દર્દીના ઓવરઓલ હિતમાં વધારે છે.
જી જી બિલકુલ. ડૉક્ટર, આપે કાર્યક્રમની અંદર સમય આપ્યો અને અમારા દર્શક મિત્રોને ખૂબ જ સારી રીતે જે પ્રશ્નોનો જવાબ આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.
મને બોલાવવા બદલ આપનો બી ખૂબ ખૂબ આભાર.
Thank you. તો હાલ ડૉક્ટર જોડાયા હતા, જે રીતે ઘૂંટણની ઘૂંટીમાં જે દુખાવાની જે સમસ્યા હતી તેને લઈને આપણે વિસ્તૃત ચર્ચા કરી, કારણ કે શિયાળાનો સમય છે અને ઘૂંટણનો સમસ્યા, ઘૂંટીની સમસ્યા આ વારંવાર થતી હોય છે, તેને લઈને આજે આજનો મુદ્દો હતો. તો હાલ Family Doctor કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR live. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ Family Doctor કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.